એક તરફ દેશના વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેરમાં સ્વચ્છતા પખવાડિયું મનાવવામાં આવશે, ત્યારે બીજી તરફ મંગળ બજારમાં ઉભરાવતી ડ્રેનેજ અને ગંદકીનો કોઈ જ નિકાલ નથી આવતા વેપારીઓ ત્રાહિમામ. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે વડા વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત શહેરના અલગ અલગ વોર્ડ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન ચલાવશે, ત્યારે બીજી તરફ શહેરના મુખ્ય હાર્દ સમા મંગલ બજાર એવા આવેલ હડકલાની પોળ ખાતે છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ ઉભરાઈ રહી છે. અહીં વેપારીઓ તથા રોજબરોજના આવતા ગ્રાહકો ઉભરાવતી ડ્રેનેજ તથા અસહ્ય ગરમી ગંદકી વચ્ચેથી પસાર થવા વેપાર કરવા મજબૂર બન્યા છે. એકવાર વેપારીઓ દ્વારા પાલિકાને ઓનલાઈન ફરિયાદ, સ્થાનિક કાઉન્સિલર તથા વોર્ડ કચેરી ખાતે ફરિયાદ કરી હોવા છતાં આજ દિન સુધી આ સમસ્યાનું નિરાકરણ ન આવતા વેપારીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કર્યો હતો. પાલિકાના સ્વચ્છતા અભિયાન વચ્ચે આ વાસ્તવિકતા વેપારીઓએ દર્શાવી છે. હવે જોવાનું રહ્યું કે પાલિકા તંત્ર દ્વારા અહીં ક્યારે કામગીરી કરવામાં આવશે.
વડોદરાની પોળના અંદર જે ખંડલવાલની હોમ ડેકોર ગલી છે, ત્યાં છેલ્લા એક વર્ષથી ત્રણસો પાસઠ દિવસથી ગટર ઉભરાય છે અને દરેક વેપારીને આવવા જવાની પણ એટલી તકલીફ પડે છે, બેસવાની પણ એટલી તકલીફ પડે છે, દુર્ગંધ બી એટલી મારે છે અને લોકો બીમાર પડે એનું શું, લોકો મરી જાય એનું શું? અને એના ઉપરાંત દરેક ગ્રાહક અહીંયા હવે આવતા બિલકુલ અચકાય છે, બલકે આવતો જ નથી. એવું સમજી લો કે આ મંગળ બજારની અંદર તમારી કલ્પનાની બહાર છે. સાંજે ચાર, પાંચ, છ, સાત વાગે બોણી થાય છે, બોણી એ, કારણ કે પબ્લિકની એન્ટ્રી જ નથી. આ પોઝિશનના અંદર ગટરના અંદર કોણ આવશે?
કોઈ નહીં આવે સાહેબ.
તમારે.
આ ગટર લાઈનની સમસ્યા છે. અત્યારે વાર તહેવાર આવે છે દિવાળીનું, લેડીઝ આવતા વિચાર કરે છે આવા ગંદા પાણીમાં કેવી રીતે ગ્રાહક આવે. એક બેન પડી ગયા હતા, એમનું આખા કપડાં બગડી ગયા હતા. બીજી વખત આ કે અહીંયા મંગળ બજારમાં આવવાનું જ નહીં. અત્યારે વાર તહેવાર આવે છે, અમને ધંધો કેવી રીતે કરવાનો? નવરાત્રિની પબ્લિક હોય છે, હમણાં કોઈ દેખાતું નથી આ ગટર લાઈનના લીધે. એટલે મહેરબાની કરીને હમણાં દિવાળીનો તહેવાર આવે છે, જલ્દીથી જલ્દી નિરાકરણ લાવો, તમને કંઈ ધંધો કરવાની સમસ્યા ખબર પડે. નરેશ રામચંદાની.